ગીર સોમનાથ જિલ્લાના તાલાડા ગીર ખાતે સમસ્ત તાલાલા ગામ તરફથી ગૌશાળામાંથી ગૌ મંદિરનું નિર્માણ કરાયું છે પુરાણા પ્રવક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના હસ્તે આ ગૌ મંદિરનો પ્રારંભ કરાયો છે સમગ્ર પંથકની ગૌ માતાઓને સાચવી સાર સંભાળ કે માત્ર સેવા નહીં પણ તેમને ભોગ ધરાવી અને ગૌ મંદિર માનીને ગૌ માતાઓની સેવા કરવાનો સંકલ્પ સૌ ગૌ ભક્તોએ કર્યો હતો રિપોર્ટર જગદીશ આહીર તાલાલા ગીર ખાતે કાળા ગૌ મંદિર હું તો એને મંદિર કહે છે કારણ કે અનેક ગાયો અહીંયા પ્રસાદ દેશે અનેક અનેક ગાયો અહીંયા વિચરણ કરશે એટલે આ ગૌ મંદિર છે આ ગૌ મંદિરમાં કથા થઈ જાય છે આ ઝર્ઝરી હતું એનું નવનિર્માણ માટે આખી કાળડાની ટીમ રહીને એવા નગરપાલિકાના પ્રમુખ શ્રી અવિનાબેબુ નટકરની એની આખી ટીમ ભૂપદભાઈ અને અનિશભાઈ જોધવા આખી ટીમે લાલાભાઈ શું આ આયોજન એવું કર્યું હતું કે કમસે કમ ગાયોને રહેવા માટે સામાન્ય જગ્યા સારી બની રહેતાળાના તમામ નાગરિકોએ નાનામાં નાના વ્યક્તિ પણ છે અને બત્રીસથી વધારે શેડ શેડ નક્કી થઈ ગયા છે અને એની વચ્ચે પણ આટલા સુંદર સારા ચિત્રો સાથે આ સુંદર ગૌશાળા નિર્માણ કરવામાં આવી છે આજે ગૌશાળા બધા લોકોની વચ્ચે ખુલ્લી મૂકવામાં આવી છે બધા દર્શન કરે અને જે લોકોએ દાન આપ્યું એમને પૂર્ણ સંતોષ થાય એ માટે બધા પ્રસાદ લઈ ભોજન લઈ અને અહીંયાથી જાય એ ભોજન માટે પણ પચીસથી અઠ્યાવીસ દાતાઓ નીકળ્યા કે ગૌશાળા ઉપર લેશ માત્ર પણ ભાર ન પડે ગૌશાળામાં બધા આપતા જાય આજના તો સંકલ્પ થયા છે પાંચ એમાં ચાર તો પૂર્ણ થયા અને પાંચનો સંકલ્પ છે એ હનુમાનજીના મંદિરનો છે એનું મોટાભાગનું ફંડ પણ અહીંયાથી થઈ ગયું છે મને એવું લાગે કે હું તાલડાની જનતા માટે એક જ શબ્દ વાપરીશ તાલડાના લોકો છે એ હરખીલા લોકો છે હરખનું કોઈ પણ કામ હોય તેમાં આગળ હોય અને તાવડા ગીરનો એક એવો પ્રદેશ છે જેમાં કોઈ ન હોય કસર એને કહેવાય કેસર કેસર બધાને કેસર કેરીની મહત્તા છે કેસરની સુગંધ જબરદસ્ત હોય છે એમ કેસરની સુગંધ હોય તો તાવડામાં રહેનારા લોકોની પણ સુગંધ હોય એવા સત્કરમની સુગંધ છે હું અભિનંદન પાઠવું છું કે આ લોકો ઉપર બધાએ ટ્રસ્ટ કરીને આ લોકોને ખૂબ આપ્યું ગૌશાળાના સંચાલકોને અને આખા ગામની આ ગૌશાળા આજે નવનિર્માણ થઈ છે વિશેષ રીતે પણ અહીં ગાર્ડન બનશે પર્યટનવાળા લોકો આવશે રક્ષિણા કરી શકે એવું સદગાવશે તો આગામી અભિનંદન પાઠવું છું ભગવાન વિશેષ રીતે શક્તિ આપે આ યુવાનોને એ તારડાના વિકાસ માટેના કામો વિશેષ કરતા સૌને ચેષ્ટું અહીં તાલાળામાં રહું છું હા તો આ જે તાલાળાની ગૌશાળા છે મારું તો અહીંયા વતન જ અહીંયા છે કે અહીંયાથી જન્મથી લઈને અત્યાર સુધીની મારી બધી જ ઉંમર અહીંયા રીતી છે અને ગૌશાળાએ અને અહીંયા બાજુમાં સ્મશાન છે ત્યાં અવારનવાર હું આવું છું પણ આ પહેલાં જે ગૌશાળા હતી તે જર્જરિત હતી ગાયો બિચારી પલળતી પછી નીચે હું નિરણ નાખવા આવું તો ગાયોના મોઢામાં સારું જાય ન જાય અને બધી જ નિરણ લગભગ બગડી જતી ગાયો પાછળ થાય ગોવાળો બિચારે મહેનત કરે પણ પછી એ તાલાડાના જે ટ્રસ્ટી પછી અમારા અમિતભાઈ ઉનડકટ છે લાલાભાઈ શિંગારા છે ભૂપદભાઈ છે અરવિંદભાઈ છે ઘણા બધા એવા યુવાન કાર્યકરો એને લીલું ઝડપથી આપણે ગૌશાળાને સારું કરવું છે એમાં અમારું રાધામંડળ હું પણ રાધામંડળની સભ્ય છું અને એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો તો અમે એને સરસ વધાવી લીધો કે પહેલો પાટલો અમારો એ રાધાગોપી મંડળ છે એ ગૌશાળાના નિર્માણ માટે આપણે સપ્તાહનું આયોજન કરીએ અમને અમે મારા ગુરુજી ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા પાસે કહ્યું અને એમને સહર્ષ સ્વીકાર્યું અને સપ્તાહ કરી તો તમને માનવામાં નહીં આવે એટલો આશ્ચર્યજનક ફાળો ઊભો થયો કલ્પી શકો છો કેટલો ફાળો પાંસઠ લાખ રૂપિયા ઉપર અને તાલાડાનું એક એક સમાજ તાલાડાનું એક ગોપી મંડળ તાલાડાના એક એક જ્ઞાતિજનો ઇવન મુસ્લિમ ભાઈઓએ પણ અહીંયા ફાળો આપેલો છે અને અત્યારે તમે જોઈ શકો છો કે એટલું સરસ ગૌશાળાનું ગ્રાઉન્ડ થયું છે મને તો એમ થાય છે કે દીપડાના સગાઈ ને વિધિની પ્રસંગો અહીંયા જ થવા જોઈએ આટલી સરસ જો પોઝિટિવ ઉર્જા હોય તો અહીંયા જ થવું જોઈએ તમે ગૌશાળામાં ઘણો તો આંટો મારો તમને શ્રી કૃષ્ણની છબીઓ સાથેની ગાયો એક જે દીતાઓના નામ છે અને હજુ તો ઘણું બધું અહીંયા તમે આવો ને તાજે છે તમને એમ થાય કે ફરવા માટે અહીંયા આવવું જોઈએ પ્રદક્ષિણા વિભાગ છે ગાયો માટે એક પંખા મૂકેલા છે લાઈટ સિસ્ટમ એટલી બધી સરસ છે સાથે સાથે બીજું અહીં એક સરસ મજાનો બગીચો બનાવવાનું પણ નિર્માણ થવાનું છે ત્રીજી વાત એક એક સ્પીકર એક સરસ મજાનું જેમાં કૃષ્ણની મધુર બંસીઓ વાગતી હોય સરસ મજાના પદો નરસિંહ મહેતાના વાગતા હોય સરસ મજાના ભજનો વાગતા હોય ટૂંકમાં આખું વાતાવરણ જેને કહી શકાય કે તાલાળાનું જે કેન્દ્ર બિંદુ જ્યાં પોઝિટિવ ઉર્જા તમારે મેળવવી છે જેમ કે તમે મંદિરોમાં જાઓ તો પોઝિટિવ ઉર્જા તમને મળે મસ્જિદોમાં જાઓ તો તમને પોઝિટિવ ઉર્જા મળે એવી જ રીતે ગૌશાળામાં આવો તો તમારું વિચાર છે શૂન્ય થઈ જાય સાધનામાં બેસવાથી ધ્યાન અવસ્થાએ પહોંચ્યા પછી તમે શૂન્યાવસ્થામાં પહોંચી શકો છો પણ આ એક સ્થળ એવું છે કે અહીંયા આવીને તમે શૂન્યાવસ્થામાં પહોંચી શકો અને ગૌશાળાનું નિર્માણ ખાસ કરીને અમારા જે અમિતભાઈ ઉનળકટ છે એણે એટલું બધું સરસ લોકસેવાના કાર્યો અને હજુ તો ઘણું બધું થવાનું છે અહીંયા રામ સત્સંગ હોલ છે એનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે સાથે સાથે હનુમાન મંદિરનું પણ નિર્માણ થઈ જવા થવા જઈ રહ્યું છે અને સાથે સાથે તાલારાનું જે પટેલ ચોરો જે અમારું રહેઠાણ છે જ્યાં હું નાનેથી મોટી થઈ છું એ પટેલ ચોરા માટે પણ સરસ મજાની સિત્તેર લાખ જેવી ગ્રાન્ટ છે નગરપાલિકાએ થઈ રહી છે અને અહીંયા જે સત્સંગ હોલ છે એના માટે એક કરોડની ગ્રાન્ટ છે નગરપાલિકાએ થઈ રહી છે તો આટલું બધું સરસ કામ છે નગરપાલિકા કરે છે અને સાથે સાથે થોડુંક એવો થયું કહેવાય છે કે હમણાં પણ શ્રી ગોશાળા તરણાના પ્રમુખ તરીકે ફરજ છું આજે નો નિર્માણ ગોશાળાનું લોકાર્પણનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં ડૉક્ટર મહાદેવ પ્રસાદના વરદસ્તે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ગામના બધા જ સમાજના લોકો દ્વારા એક ભંડોળ ઊભું કરી અને શ્રી ગૌશાળાને આપવામાં આવ્યું હતું એ ગૌશાળાના જે ભંડોળમાંથી નિર્માણ કરી અને આજે લોકાર્પણના આયોજન સુધી પહોંચ્યા છે ત્યારે આ ગામનો અને આ ગામના બધા વકીલોનો હું સહી દિલથી ગૌશાળાના પ્રમુખ તરીકે આભાર માનું છું અને આ ગામમાં આ માટે આ ગૌશાળા ખુલ્લી મૂકી છે